જૂનવાણી ગરબા કેસરીયો રંગ, આજનું ગીત પરી હું મેં, વાગશે જ્યારે ઢોલની ધબકાર, થરથરશે બધાએ એક જ ગીત. નમસ્કાર, મોરબી અપડેટમાં આપણું સ્વાગત છે ને હું છું તમારી સાથે મોહિત કલોલા. આજે આપણે પહોંચી ગયા છીએ ઘુનડા રોડ પર મહાબલી હનુમાનજીના મંદિરે. આપણે આયોજક પાસે પણ વાતચીત કરીએ કે કેવા પ્રકારનું આયોજન થાય છે, છેલ્લા કેટલા વર્ષથી આયોજન થાય છે, શું કાંઈ છે. જે આપણું નામ જણાવશો ને છેલ્લા કેટલા વર્ષથી આયોજન થાય છે, શું કાંઈ?
હું કેશવજીભાઈ અમૃતિયા. અમારે અહીંયા 30 વર્ષથી આ ગરબી ચાલે છે અને અહીંયા 30 વર્ષથી આ પ્રાચીન ગરબા, જૂની ગરબી, જૂનવાણી ગરબા ગવાય છે અને જૂનવાણી ગરબા સિવાય કોઈ ડિસ્કો દાંડિયા કે એવું કંઈ થતું નથી અને અમારી આ ગરબી 30 વર્ષથી આ ચાલે છે.
અહીંયા કેટલી બાળાઓ રાસ લે છે, શું કહ્યું છે?
અહીંયા અમારે કમસે કમ 100થી 110 બાળાઓ રાસ લે છે અને 400-500થી 450 માણસો અહીંયા ભેગા થાય છે બધાય અને રોજ નાસ્તો પાણી આ તે બધું ગરબી મંડળને બધા બધા આનંદથી બધા ગરબી ગાય છે અને મજા મજા મોજ મજા કરે છે.
જે જેમ કીધું એમ અત્યારની આધુનિક ડિસ્કો દાંડિયા નહીં, પણ બસ પ્રાચીન ગરબા, જે જૂના ગરબા જે આપણને જે ઉત્સુકતા વધારે છે ગરબા રમવાની, એ જ ગરબાના નાતે ઢોલ તબલાની સાથે જ અહીંયાનો અહીંયા જે નવરાત્રીનો માહોલ છે. જોડાયેલા મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ.